આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર? દરિયાઈ મોજા. આજે આપણે દરિયાઈ મોજા વાર્તા વિશે સાંભળીશું. તેને દલજીત કૌર દ્વારા લખવામાં આવી છે. આજની વાર્તા પણ ખૂબ જ રમૂજી છે, તેથી ધ્યાનથી સાંભળો અને વાતચીત કરવા માટે તૈયાર રહો. એક દિવસ રોહન તેના મિત્રો સાથે દરિયા કિનારે ગયો. હવામાન ખુશનુમા હતું. દરિયામાંથી ઠંડો પવન આવી રહ્યો હતો. ઘણા લોકો મજા માણવા કિનારે હતા. રોહન પણ તેના મિત્રો સાથે મસ્તી કરી રહ્યો હતો. થોડી વાર પછી રોહનને ભૂખ લાગી. તેણે બેગમાંથી ચોકલેટ કાઢી. તેણે રેપર ખોલીને ચોકલેટ ખાધી. ચોકલેટનો સ્વાદ માણવામાં વ્યસ્ત રોહને રેપર બાજુ પર ફેંકી દીધું. અચાનક તેણે જોયું કે એક મોટું મોજું કિનારે આવ્યું અને ચોકલેટના રેપરને દરિયામાં લઈ ગયું. રોહને કિનારા તરફ જોયું. ત્યાં ઘણો કચરો હતો. એક પછી એક મોજા રેતી સુધી આવતા હતા. બન્યું એવું કે મોજા કિનારાને સાફ કરીને કચરો દરિયામાં ખેંચવાનો પ્રયાસ કરી રહ્યા હતા. રોહને થોડીવાર વિચાર્યું. પછી તે તેના મિત્રો પાસે ગયો અને કહ્યું, ચાલો સફાઈ કરીએ. બધા સફાઈમાં વ્યસ્ત થઈ ગયા. થોડા કલાકો સુધી તેણે કચરો ઉપાડીને કચરાપેટીમાં એકઠો કર્યો. બધા કામ પતાવીને ઘરે જવા નીકળ્યા ત્યારે જ રોહનની નજર દરિયા તરફ પડી. દરિયો શાંત હતો. મોજા હવે ખૂબ જ ધીરે ધીરે ઉછળતા હતા. અચાનક એક નાનકડું મોજું આવીને ધીમેથી રોહનના પગ સ્પર્શીને ચાલ્યું ગયું. આભાર માનવા આવ્યું હોય એવું લાગ્યું. છે ને રમૂજી વાર્તા? ચાલો જલ્દી જણાવો કે રોહન કોની સાથે દરિયા કિનારા પર ગયો અને શા માટે ગયો? રોહને તેના મિત્રોને કેમ કહ્યું ચાલો સફાઈ કરીએ? વિચારો અને કહો અથવા તમે કોઈને પૂછો કે દરિયાના મોજા કચરો ક્યાં લઈ જાય છે? મને કહો કે દરિયામાં કયા કયા જીવ રહેતા હશે? રોહનને કેમ લાગ્યું કે એક નાનું મોજું તેના પગને સ્પર્શીને આભાર કહી રહ્યું છે? તમારી આસપાસ સ્વચ્છતા જાળવવા શું કરવું જોઈએ અને શા માટે? તમારા વિસ્તારમાં સ્વચ્છતા વિશે લોકોને જાગૃત કરવા માટે તમે બધા સાથે મળીને કેટલાક સૂત્રો બનાવો અને તેને તમારા ગામમાં ચોંટાડો. અને હા, તેના ફોટો અથવા વીડિયો બનાવીને અમને મોકલવાનું ભૂલશો નહીં. કાલે મળીશું એક રસપ્રદ વાર્તા સાથે. વાતચીત કરવા માટે તૈયાર રહો.